Ram Ram Sitaram, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગોપાલજી, ઠાકર જણી, જય જલારામ, જય જિનેન્દ્ર, જય સ્વામિનારાયણ, મહાદેવ હર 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 મહાદેવ. કેમ છો? મોજમાં? તો વાંધો નહીં બાપલી, બિલકુલ મોજમાં રહેવાનું. વાગવામાં છે સાતમાં પાંચ કમ અને બસ આ તો ત્રણે ત્રણ નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે, તૈયાર થઈ ગયા છે, રેડી થઈ ગયા, પણ જવાનું ક્યાંય પણ નથી. એ સિયાબેન આમ ગઈ ને તો ફિફ્ટી પર્સન્ટ તૈયાર છે, ફિફ્ટી પર્સન્ટ બાકી છે. તો વાલી વેરી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. શું જોવે છે?
વાકી વળીને કંઈક લીધું એને.
શું લીધું છે? હે, દવાનો કાગળિયો. એ થોડુંક લેવાતું હોય મકાનું? આ એ થોડુંક લેવાય? નો લેવાય ને. હાલ અહીંયા આવતી રહે, અહીંયા આવતી રહે મમ્મા પાસે. હાલ આ બાજુ. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં? તબિયત પાણી બધાની ઓલ ઓકે? બાકી શું કે ટાઈટ
બસ વાહ વાહેરા હાલા અત્યારે ઘરે ઘરે.
વાહેરા છે ટાઈટના, તાવના, શરદીના.
હમ હુવા આપ્યું તું, મેં તને આપ્યું તું.
હુવા તો પીધું ને દીકરા, હાલ પીવડાવું
હા એવું છે.
મેં હમણાં પીવડાવ્યું, એને પીધું હતો.
બસ ગરમા ગરમ નાસ્તામાં છે રોટલી અને ચા આજે.
સિયા બેબી માટે રોટલી છે, મારા માટે નથી, કેમ કે મારો નાસ્તો ઓલરેડી બની ગયો છે.
ઓકે, શું
અડદિયાના ઢેફલા સવાર સવારમાં
એટલે નૈના કોઠી ખાવાના એમ? આપે આપે છે, તારા માટે બનાવે છે હો, મમ મમ બનાવે મમ્મા. હા તો બસ કઈ નહીં, ઠંડીની ચમકારો બોલ્યો હોય તો આપણા તબિયતમાં પણ થોડોક ચમકારો બોલી ગયો છે. અવાજ તમને ફેર લાગતો હશે. તો છેલ્લા ત્રણ ચાર દિવસથી હે ને હાવ આમ કહીને કે મૂંડ હતું, તો આજ ગઈકાલથી શાંતિ થોડુંક વધારે થઈ ગયું છે. એટલે હવે કીધું હવે જશે આ બધું કાર્યક્રમ પૂરો થઈ જશે શરદીનો ને બધું, કારણ કે હવે છીકું આવવા લાગી છે અને અંદરથી માલ પણ સાફ થતો જાય છે એવું લાગે છે.
સિયા તું પડીશ કે વાગશે બેટા?
હે એ અમારે જોઈ લા બે ની માથાકૂટો આમ જ હોય.
હમ આને જાલીને ધ્યાન રાખવું એનું કે મારે કરવું કયો તમે મને
ના એ વાત તારી સાચી, પણ હું ક્યાં તને બીજું કઈ કહું છું?
તો તમે કે માથાકૂટું માથાકૂટું છે,
એટલે એટલે એ માથાકૂટ જ કહેવાય ને, સિયા કરાવે ઈ.
કાંઈ ન કહેવાય માથાકૂટ. માથાકૂટ કહેવાય તમે કરાવો એ કહેવાય માથાકૂટ.
હાલો ભાઈ, હું કરાવું માથાકૂટ હો.
મસીયા કરાવે માથાકૂટ ન હોય કોઈ.
હમ તો કર મારો દીકરો, તમ તારે ધમ પછાડા કર, તને મજા આવે ઈ કરે કાંઈ. હા તાર મમ્મા એ તો કઈ નહીં બોલે, કા કરવા દે ને.
તે કઈ ખાનું ખોલીને રમવાનું ન હોય.
હા હું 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 કેવી મારા આમ જોવે છે.
પાપા કાંઈ ન કે સિયા, એ ખોલીને રમવાનું ન હોય બેટા.
હા હમ સારું હાલો તો મળીએ છીએ હમણાં થોડીક વાર પછી. ત્યાં સુધીમાં તમે લોકો એ વીડિયો લાઈક ન કરી તો લાઈક કરી દેજો, ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને સાથે સાથે બેલ આઇકન પ્રેસ કરવાનું પણ ના ભૂલતા. બહાર ગુલાબી ઠંડીનો ચમકારો છે તો રોડ ઉપર હવે કોઈ કંઈ એટલું દેખાતું નથી ખાસ, કારણ કે છોકરાઓને પણ વેકેશન પડી ગયા છે. સુરતવાસીઓ પોતાના દેહમાં ઓલરેડી આવી ગયા અને હશે નહીં, આવી ગયા.
હશે. ઓકે
ઓ અને બીજું એ લોકો પોતપોતાની મસ્તીમાં મશગુલ થઈ ગયા છે ફરવામાં ને એ બાજુ ને હવે તો આપણે બસ હવે કલ્પેશભાઈને કહેવાનું એટલું છે કે તમે કેટલા દિવસે કેટલા દિવસે ને ક્યારે આવવાના છો એ ફાઇનલ કરીને કહેજો. બાપલિયા ફોન ઉપર તો વાતચીત થઈ ગઈ છે, બરોબર ને?
Okay done.
ફોન આવ્યો હતો? કર્યો તો શું વાત છે, દિવાળી એવી યાદ કર્યા, દિવાળી પર આવવાના કે નહીં એમ.
હમ કર્યો તો. હા, યાદ તો કરવા પડે ને ભેરુબંધને.
એ વાત બી સાચી છે.
તો પછી શું થયું?
બધું કરી આવું થઈ ગયું, ઘા કરતી તો પછી આમ આમ
હે, હા, હું થઈ ગયું, ફિનિશ થઈ ગયું એમ. આવ વાગ્યા કેટલા? સાડા સાત. અને બસ ફ્રી થઈ ગયા છે ને અહીંયા આવી ગઈ છે ચૂંદડી હાથ ઉપર.
હાથ ઉપર જ હતી ખંભે. હમણાં એટલા દીથી નાખી હતી, હાથ ઉપર ન હોય, પણ હવે એમાં સુધારો કરવો છે થોડો. ખંભે રહેતી નથી ને એમના લીધે.
હમ અત્યાર સુધી રહેતી હતી ને હવે નથી રહેતી એમ.
એવું નથી, એટલું કન્ટિન્યુ આપણે બેહવા ન થતો, જોતી હોય તો ઘડીક પૂરતી જ જોતી હોય, એટલે એકાદ દિવસ હોય તો હકાઈ લીધી હોય, પછી આ હરખું કરવામાં જ રહીએ, પૂજા કરાવતા હોય ને તો.
હમ ઓકે.
એટલે
હે, તું કહેતી હતી ગઈકાલના વિડીયોમાં સાંજે આ બધા લોકો, હા,
સાંજે તો આપણે કંઈ કીધું નહીં, કેમ કે બધા ઠાયકા પાયકા હતા અને ઠાયકા પાયકા કરતા ફટાકડા ફોડવા. હમણાં હવે દિવાળી આવે ને એટલે ફટાકડા લીધા એટલે ફટાકડા ફોડવા હેઠા વયા જાય, એટલે કંઈ યાદ ન આવે નીચે વહી ગયા હોય તો.
આવીને અમારે બેન બા પાછા ઠાયકા હોય તો હુઈ જાય.
એટલે પછી તો અહીંયા કેપેસિટી પૂરી થાય તો એ તો આપણે ઉપર આવીએ, એટલે એ તો પૂરેપૂરી ઠાયકી હોય.
હમ શું જોયું?
શું કરે છે?
હા,
હા પાપ અહીંયા શું છે? જો આ પાપ છે નાકમાં કંઈક સાબજી.
લે, હા હા હા, તો ઓલા ગોર બાપા લાગે
હા, એ કઈ ગોલ બાપા નથી મળતી એ નહીં, એમ જોડે કે હોય ગોલ બાપા છે.
તો. હા,
આમ ચિયન ખંભે નાખી, મમ્મા નાખે ને એમ ચિયાની ખંભે નાખી દીધી જો તો.
હમ હા હા, દાદા ક્યાં?
હા તું
દાદા ક્યાં એમાં? દાદા દાદા ક્યાં seeya?
ક્યાં દાદા?
દાદા બતાવો, હાલો દાદા બતાવો.
દાદા ક્યાં છે? હાલો બતાવો જોઈએ દાદા ક્યાં ગયા? દાદા
seeya, દાદા ક્યાં છે આમાં? ક્યાં દાદા?
હા ક્યાં
ગોતે હે, ગોતે હે, કઈ ગયા?
દાદા?
જો આયા આયા દાદા.
આમાં સહી ફરખું ન થાય, દેખાય નહીં ને એટલે છે ને દાદા.
હમ હા, સારું, હાલો.
આને અમે પૂજા કરતા હતા ને માતાજીની, એટલે કે પૂજા થઈ ગઈ હતી. પછી જે સહસ્ત્ર નામ ચાલુ કર્યા ને બોલવાના, કે સહસ્ત્ર નામ બોલે એટલે એ સહસ્ત્ર નામ એટલે એક હજાર ને આઠ નામ થાય માતાજીના. એ નામ બોલાતા જાય ને એમ તમારે જે તમને જે વસ્તુ આપી હોય ને એ વસ્તુ તમારે ચડાવતું જવાનું. મીન્સ કે તમે જે વસ્તુ નક્કી કરી હોય, લીધી હોય ચડાવવામાં, સાત વસ્તુ આપણે રાખી હતી ત્યાં. એ તો તમને લોકોને મેં બતાવી દીધું ગઈકાલના વિડીયોમાં કે કંકુ હતું, ચાંદલા હતા, ઇલાયચી હતી, કમળ હતા, ગુલાબ હતા ને દક્ષિણા હતી ને સાતમું શું હતું, બીલીપત્ર હતા. આ સાત વસ્તુ હતી ચડાવવા માટેની. તો એ એક એક વસ્તુ કરીને ચડાવવાની ચાલુ કરીને એ પહેલા હું સિયાને અંદર લઈ ગઈ મંદિરમાં મારી હારે, કે અગિયાર નામની પૂજા થાય ને ત્યારે seeya પણ એ પૂજા કરે એમ. જેટલા
હમ
શું એ લઈ
વચમાં વચમાં બ્રેક આવતું જાય અમારે બેન બાના થોડા થોડા પરાક્રમ થતા જાય ને એમાં.
ક્યારેક ક્યારેક હેરાન કરતા અહીંયા નથી મૂકી લઈ ગયા જો નથી જો.
છે ક્યાંય જો એને જોઈએ છે અત્યારે પેલી નાની ડબ્બી અને એ કે ખોલી દો.
નથી લઈ ગયો ચાંદલાની ડબ, અને એ ઝીણા ચાંદલા છે ને એ ખોલી દે તું, અને પછી હું એમાંથી ચાંદલા કાઢું એમ, એટલે કાઢીને પછી મોઢામાં નાખું.
હમ એ હે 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 જો જો લાઈટ થઈ, જો જો સિયા લાઈટ થઈ.
હાલે હાલે, કાલ આખું બોલ્યો હતો ને અત્યારે રમાલન.
હમ
તો પૂજા ચાલુ હતી અમારી, એક એક નામ ચડાવવાની. તો સિયાને હારે લઈ ગઈ કે જાજા નહીં તો કઈ નહીં, અગિયાર નામ ચડે કરીએ ને બોલાય ને ત્યાં સુધી રે સિયા તો એ સારી વાત છે એમ. તોય આપણે એમ થાય કે અગિયાર નામ અગિયાર પૂજા તો એને કરી, અગિયાર નામ સુધીની પૂજા એને કરી એમ ચડાવ્યા પૂછ. તો સિયાને અંદર લઈ ગઈ અને એ જેવી અંદર આવી ને હજી બેઠી, એટલે હજી નામ બોલાવવાનું ચાલુ નથી થયા. એ પેલા સિયાએ મારા ખોળામાં ગુલાબનો ત્રાસ હતો, એમાંથી એક એક ફૂલ લઈ અને માતાજી આગળ ચડાવવાનું ચાલુ કરી દીધું એને એની જાતે જ. કોઈએ કીધું એનું તો અમારી બધાનું તમારા વાતોમાં ધ્યાન હતું ને શાસ્ત્રીજી પેલી પૂજા બોલાવતા હતા ને એ સાંભળવામાં ધ્યાન હતું, એટલે અમને એ ધ્યાન નહોતું. એ આમ ત્રાસમાં લઈને આમ ઉપર મૂકતી હતી, રમતી હોય ને એની જેમ જ કહેતા. એ જેવો એને અહીંયા ફૂલ મૂક્યો ને એવો જ માતાજીને ફૂલનો હાર પહેરાવ્યો હતો. એ હાર તૂટી ગયો, પણ ક્યાંથી કે ગાંઠેથી નહીં, જો અહીંયા ડોક પાછળ આવે તો બે છેડાની ગાંઠ પડી હોય તો ગાંઠ છૂટી જાય, પછી અહીંયા નીચે લટકણ હોય અહીંયાથી છૂટે તો એ ગાંઠ કહેવાય છૂટી, છૂટી હોય તો કદાચ તૂટે.
હમ
પણ આ બાજુ
નથી કહેવાનું એવું કહે છે. હા નહીં.
નથી બોલવું, હાલો ઓકે નથી બોલવું. તો જમણા સાઈડની જે હૈર હતી ને એમાંથી તૂટ્યું. પાંચ પીળા ફૂલ આવતા તેમાંથી બે પીળા ફૂલ ઉપર રહી ગયા, અને એ બે પીળા ફૂલ ઉપર રહી ગયા ને ત્યાંથી પછી તૂટ્યું.
હમ હમ હમ
અને તૂટ્યું પછી કેવું, જે ઉપર પીળા ફૂલ લટકતા હતા ને એ ન પડ્યા, અને નીચેની હૈરમાં જે ફૂલ આવ્યા હતા ને એ ત્રણેય ફૂલ એક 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 કરીને ત્રણ ફૂલ ખરી ગયા. એ પછી ના કઈ ફૂલ ન ખર્યા. તો બસ અમારા માટે એક ચમત્કારથી કમ નથી. ને કદાચ તમે લોકોએ પણ આવું ક્યારેક જ જોયું હોય છે કે જે આ વસ્તુ બને એમ. અને દોરો પાકો હતો, બધી ખાતરી જ્યારે તૂટ્યો પછી પૂજા પૂરી થઈ ને એટલે મેં બધી ખાતરી કરી લીધી કે કદાચ કાચો દોરો હોય કે ક્યાંયથી ગાંઠ હોય કે એવું કંઈ પડ્યું હોય તેના લીધે છૂટું કર્યું હોય, પણ એ કોઈ વસ્તુ નહોતી. તો બસ ત્યારે એમ થયું કે નહીં, માતાજીએ ખરેખર આપણી પૂજા સ્વીકાર કરી છે. એને સિયા દીકરા,
હે સિયા પાપા પાપા
હા શું કયો સાહેબ, એવું થઈ શકે?
તો હું તો હાજર નહોતો ને તો હું સાક્ષી બનત હવે એનો. આપણે તો ઓફિસ ચાલુ હતી એટલે આપણે કંઈ જઈ શકાણા નહોતા, ત્યાં જઈ શકાણું નહોતું, જઈ શકાણા નહીં.
બાકી
અને <clears throat> મને વધારે આજ તો ને બોલવાની ઈચ્છા જ નથી થતી, કારણ કે ગળું ઢહેડાય ને તોય કેવું થાય છે. એટલે જેમ બને એમ આપણે આજ તો મૌન વ્રત ધારણ કરવું એવું વિચાર્યું છે, પણ જોઈએ શક્ય છે કે નહીં આપણા માટે એ.
આમ હે કે લાઈટ
કારણ કે ઓફિસ જાશું એટલે ત્યાં કામકાજ માટે બોલવું જ પડશે.
ના, ત્યાં તો તમારું ઓછું હોય, ઘરે હોય તો મારી હારે કદાચ બોલવું પડે વધારે.
હા
એમ સીધું કહી દઉં ને ભાઈ.
તઈ સીધું કહી દઉં ને, લે બોલ.
બાકી અમે તો કાલનો ચમત્કાર જોયો ને પછી આમ ગદગદ થઈ ગયા. અને જો એ ક્લિપ હશે ને ત્યાં કન્ટિન્યુ વિડીયો શૂટિંગ ચાલુ જ હતું કેમેરામેનનું, તો એ શૂટિંગ હશે ને તો હું ચોક્કસથી એક નાનો એવો કટકો પણ તમારા લોકો જોડે લઈને શેર કરશું, તો તમને આઈડિયા આવશે કે કઈ જગ્યાએથી પેલું હાર આમ થયો હતો. અને ત્યાં તે દિવસે મારો ફોન નહોતો અને ફોન મારી આગળ પણ નહોતો કે જે હું વિડીયો ક્લિપ કરી શકું, કેમ કે મેં ત્યાં બીજાના ફોનમાં શૂટિંગ કર્યું હતું અને પછી ઘરે પેલું કર્યું છે, એટલે થોડો પ્રોબ્લેમ થયો બતાવવામાં, નહીંતર ત્યાં પણ હું ચોખ્ખું ચોક્કસ તમને લોકોને બતાવવા. ચલો, તમારા બધામાંથી કોમેન્ટ હતી કે તમે સાડીની ખરીદી ક્યાંથી કરો ને બતાવજો બતાવજો. તો ફાઇનલી આજે મને યાદ આવી ગયું કે તમારા લોકો જોડે આપણે શેર કરી દઈએ જે શોપ પર હું ખરીદી કરવા આવી છું. અને થોડા દિવસ પહેલા જ આપણે કીધું હતું કે હપ્તેથી પણ સાડી મળે, એ આ જ શોપ પર. જો અમારા અહીંયા બા છે ને વર્ષાબેન, એ સાડી વીકે છે. બાકી વાત જો સાડીઓનો ખજાનો, જેમ સાડીઓનો ખજાનો છે ને એમ હેન્ડલૂમનો ખજાનો છે ને. મારી seeya સાડી બતાવે છે બધાને, જેને જે સાડી ગમે ની, હે ને સે બા વર્ષાબેન?
હા, મારે આ ગમી છે.
એ બાને એ ગમી છે. હાલો, બે ગમી ગઈ છે, બે એક એક
આને આને આ બે લેવી. હવે જોઈએ. કા સિયા? સિયા, કયો કલર લેવો આપણે?
દાવ દાવ દાવ.
એ
અને આ સાઈડ છે હેન્ડલૂમ, આ બાજુ બધું જોઈ શકો છો, કાંઈ ઘટે નહીં. મેરેજની કદાચ ખરીદી કરવી હોય ને પૂરી, છોકરી હોય કે છોકરો, એ બધી વસ્તુની ખરીદી થઈ જાય. એ હારે સોફા બે અને સોફાના કવર ને પડદા ને એ બધી વસ્તુ પણ થઈ જાય. માતાજી,
આર્યો આર્યો.
તો બસ આવું બધું છે. હવે આપણે આવ્યા છીએ આ દુપટ્ટામાં, તમને કીધું હતું એમ કે આ ચુંદડી કરવી છે, તો બસ એના હાટુથી આવી છું અહીંયા એ લેવા માટે. પણ હવે જોઈએ. હા, seeya સાડી વીખે આમ જો,
ઉભા રહો.
અને વર્ષાબેન એમ કહે છે કે સડી જા માથે. હા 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 ડોશીમાં ક્યાંથી આવ્યા છે આ? એ ડોશીમાં ક્યાંથી આવ્યા તમે?
પાપા ન હોય ને ત્યાં સુધી પાપા પાપા હોય, પાપા ઘરે આવી જાય તો મમ્માને તો રેડી ના મૂકે. હે
ઈ મમ્મા કઈ કામ કરતી હોય તો, બાકી મમ્મા પાસે નો ફરક હોય.
હમ
મમ્મા ક્યાંય કામ કરવા ગઈ હોય ને તો જો આવી ને લપરાક લપરાક.
જો હાઈવી જો લપાતી લપાતી આવે પાછી. અહીંયા બને છે આપણું કંઈક આ ચૂંદડીનું પટ્ટો બટ્ટો એવું લાગે છે મને, સવારે વાત થતી હતી એ મુજબનો. અને આ જો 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 આ આ આ દોયડું પગમાં છે તો ભપ કોણ થશે?
યસ, એ
ન્યા નહીં, ઊભી રહે, હું આવું છું, હું આવું છું, એ બાજુ આવું છું, તારે નથી આવવું. શું કહું, તારે નથી આવવું seeya? આ લે, તારે હજી શીખી જાય તો પછી આ બધાય શું કરશે? બીજા બધાય, હે બીજા બધાય શું કરશે તું શીખી જાય તો?
બીજા બધા જી કરે. જો seeya,
જો જો એ જો, હા
જો
મસ્ત મજાનું બનાવ્યું કે તો seeya. હમ ના હજી આટલા કપડાં તો આપવા જવાના છે. હવે આ દિવાળી પહેલા તો મને નથી લાગતું કે દાદા કરીને આપે પારસી આપને, પણ મૂકી આવીએ તો ખરા, આપણે જોઈએ છીએ પછી જેમ થશે એમ લઈ લેશું એને કે બે પાંચ જોડી તો કરી દે એટલે હાલે. શું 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 ન્યા ક્યાં એ ખુરશી એ ન્યા નો બેસાય આપણે. હાલો આપણે ચા પીવાનો, ચા seeya ચા બોલતો, ચા બોલતો પેલા તું એકવાર ચા. અને આ ખુરશીમાં શું મજા આવતી છે?
પકડીને હાલવાની ધક્કો લાગે ખુરશીથી.
એવું છે
હા, તમને ખબર હોય પાપા, એવું થાય.
હે, એવું થઈ જાય છે.
તઈ
જો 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 જો
સિલાઈ મશીનમાં સારું છે પગ જો.
આપણે આવ્યા હતા દવા લેવા માટે અહીંયા. અત્યારે હજી ક્લિનિક બંધ છે, ઘરેથી નીકળે છે સાહેબ કે પંદર થી વીસ મિનિટ જેવો ટાઈમ થશે તો ત્યાં સુધીમાં કીધું હાલો આપણે મુખવાસ ને એવું બધું લેતા આવી પંચાટીની બજારમાંથી, બરોબર ને વાલી?
એકદમ બરોબર વાજુ.
ને બાકી ગિરનારી મહારાજ જો અહીંયાથી કંઈક આવા દેખાય છે. ચાલો મળીએ હમણાં થોડીક વાર પછી પાછા આપણે. દવા ચેન્જ કરાવતા આવ્યા અને રસોઈની પણ તૈયારીઓ અદરાઈ ગઈ છે. અહીંયા અહીંયા કંઈક પનીર ને ચીઝ ને એવું એને મા દીકરી હાટું લાગે છે ને આપણા હાટું દેશી ગવાર બટેટાનું શાક અને રોટલી. કેમ વાલી?
તમે દેશી જોગાડ છો,
કે આપણે દેશી જ ખાવાનું છે. હવે આપણે મૂકી દીધું, આ બધી મોહમાયા છે,
વિલાયતી મૂકી દીધું એમ.
બરોબર ને? આ બધી મોહમાયા છે.
મોહમાયા છે
હા, જોતી નથી હું કેટલો દુબરો પડી ગયો. બધા કમેન્ટ કરજો હું દુબરો લાગુ છું કે નહીં પેલા કરતા?
હે, દુબળા લાગે છે કે તમને થોડા એવું છે તો સારું.
હે હા હા
બીજું શું, વજન ઘટી ગયો હોય તો વધારે સારું. આપણો થોડોક ઓવરવેટ થઈ ગયો તો
હમ
એમાં બી કોઈ ફાયદો છે આપને, પણ આપણો ઓવરવેટ નથી થઈ ગયો, વધતો જાય છે, આપણે વધતા જાય છે.
વધતો જાય છે. હા,
કાંઈ વાંધો નહીં, ખાધું પીધું આપણા ખંભે.
ખકના ખંભે. સાંજનું મેનુ થઈ ગયું છે રેડી. અને અહીંયા અમારા બેન બાજુ લે જોઈ લે જોઈ લે બધું આમાં આ આ આ બધું શું કરવાનું છે તમારે? હે જો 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 ઇધર ઉધર બધું.
ઇધર ઉધર બધું
અહીંયા આમના કંઈક ઓલા પરોઠા બનાવ્યા એ છે. અહીંયા આપણી આ સબ્જી છે, આ મઠિયા છે ને આ રોટી છે. તો બસ આવું કંઈક વારું પાણી છે આપણું. કેમ વાલી?
પરોઠા કેવાના, રોટલીના લોટમાંથી જ બધું બન્યું છે એટલે હાલે.
હા, અંદર ખાલી સ્ટફિંગ અલગ અલગ છે, વેજીટેબલનું પનીરનું.
બસ કાચું વેજીટેબલ છે, બધું પનીર છે ને જે થોડુંક આપણામાં ચીઝ નાખ્યું છે, એનામાં તો આપણે કંઈ એડ ન કર્યું, પણ મારું કઈ બનાવવું વસૂલ છે નહીં, મારો દીકરો ખાઈ નહીં ને એમાં.
હા ઓકે. હમ બસ હવે તમે છે ને બેનબા થોડીક વાર અહીંયા શાંતિથી રહેજો તો આમાં ખાઈ લઈએ. હા, તમારું જ કહું છું હું.
તો શું અમારે સિંગાડા સાહેબ છે ને એ ધ્યાન રાખે છે કે છોકરાઓ ફટાકડા ફોડવાના છે, એ છોકરાઓ જ ફોડવાના, મોટા આવે નહીં. અને એનું પાલન આ ધવલ અકબર નથી કરતા. અહીંયા ક્યારના કહે છે કે તમારે સિયાના ફટાકડા છે, સિયાન ફોડો, તમે નહીં. આય સિયાન નથી ગમતું, આ બંધ કરો. સિયાન પાપા બીડી બમ.
હાલો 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 હાલો
એન પાસે જાવું છે, ધવલ પાસે.
હાલ હાલો હાલો ભૈયા હાલો આપણે આપણે આપ
તેડે તેડે પાપા તેડે.
હાલો.
હા, એ રોવા માંડ્યા હસોડા અમારે આમ છો એ મોડી રે.
હા, અત્યાર સુધી એને ધ્યાન નહોતું કે હું અહીંયા બેઠો છું.
કે પપ્પા હશે એમ.
હા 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 હા
દેવ કેમેરો કર્યું ને એમાં એનું ધ્યાન પડી ગયું.
આમ જો વાહે જાય કુકા કુકા કુકા.
જો
બેન હુઈ ગયા હતા ને એને ઉઠાડ્યા છે અમે, એટલે તકલીફ એમાં થોડીક વધારે છે, કેમ કે અમે ગયા હતા બ્લાઉઝ બની ગયા ને તો બ્લાઉઝ લેવા માટે ઝાંઝરડા રોડ ઉપર,
જો
તાર બા તો હોય છે.
અને ત્યાંથી આવી ઉપર ચડ્યા. બેકગ્રાઉન્ડમાં થોડીક મસ્તી હાલતી હશે, પણ એ ઇગ્નોર કરી દેજો તમે લોકો. અને એ બ્લાઉઝ લેવા ગયા હતા ને એમાં ઠંડો પવન લાગ્યો ને તો બેન સુઈ ગયા હતા. પણ મેં કીધું જો હુઈ જાય તો મારી દિવાળી તો આમણમ જાય, એટલે ઉઠાડીને પાછા લઈ આવ્યા થોડીક વાર નીંદર કરાવીને, એટલે એટલે થોડીક વાર પેલું થશે. શું થયું?
મીઠાઈ ની વચ્ચે ફૂટ્યું.
માં અગરબત્તી ચાલુ.
એક ટાયર ની વચ્ચે ફૂટી ગયો ફટાકડા.
એ એમ જ હોય, હાલે રાખે, કાંઈ વાંધો નહીં. ચાલો હવે ધવલ હાચવે છે ને સિયાને, તો આપણે ફટાકડા ફોડી લે, બીજું હું ઘડીક આપણે મોટા થઈ જાય.
બાયું જ નથી દેખાતું.